જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 17, બીજો મહિનો અને 2026. હવે મિત્રો, આજના ખાસ આપણા વિડીયોની અંદર માવઠા વિશે માહિતી આપવાની છે. અને પહેલાં આપણે શરૂઆત કરીએ તો આપણે આગળના ઈંધાણ તારીખે 13થી 17 અને 23થી 27, એમાં 17 તારીખ છે અને 17 તારીખે રાતે અથવા 18 તારીખે આપણે ઉત્તર ગુજરાતના અમુક એક બે સેન્ટર એવા હોય જે રાજસ્થાન બોર્ડર લગતા વિસ્તારો કે એક બે પંથક એવા હોય ત્યાં ઝાપટા અને સીમિત વિસ્તાર પૂરતો છાંટા છૂટી થાય તેવી શક્યતા છે. અને મધ્ય ગુજરાતના 18-19 તારીખ એવી 18-19 તારીખે મધ્ય ગુજરાતના એક બે સેન્ટર હોય ત્યાં છાંટા છૂટી ઝાપટા થાય એવી શક્યતા છે. બાકી ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર વરસાદ થાય તેવી કોઈ શક્યતા નથી મિત્રો. એટલે ક્યાંક ને ક્યાંક આપણા માટે રાહતના સમાચાર છે. અને આગતરા ઈંધાણ તરીકે જે તમને મેં માહિતી આપી હતી તેમાં પણ મેં આ માહિતી આપેલી હતી મિત્રો કે જ્યારે માવઠાની આગાહી આપણે આપતા હોય ત્યારે એ સમયગાળાની અંદર ઝાકળનું પ્રમાણ વધતું હોય તો ક્યાંક ને ક્યાંક આપણે માવઠાથી રાહત મળતી હોય, તો એવું જ જોવા મળ્યું મિત્રો. ઘણા વિસ્તારોમાં ઝાકળનો રાઉન્ડ ક્યાંક ને ક્યાંક આપણે જોયો તો અલગ અલગ વિસ્તારોમાં હેવી ઝાકળનો રાઉન્ડ પણ જોવા મળ્યો હતો. અને આવનારા આગળ પણ સમયની અંદર ક્યાંક આપણે આજે 17 તારીખ છે, કાલે 18 તારીખ વહેલી સવારે પણ કચ્છના અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે. અને 19 તારીખે સીમિત વિસ્તાર પૂરતી ક્યાંય ઝાકળ અથવા સામાન્ય ઠાર જોવા મળે એ અફવારૂપ હશે, પણ 19 તારીખથી ઘટાડો જોવા મળશે. 19, 20, 21 અને 22 તારીખ સુધી ઝાકળ આવે તેવી કોઈ શક્યતા નથી. પાછું 23થી 24 તારીખની અંદર વળી અમુક વિસ્તારોમાં ઝાકળનો રાઉન્ડ આવી શકે અને પછી મિત્રો આ મહિનાની એન્ડમાં પણ એક ઝાકળનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. એટલે 23થી 27 વાળું માવઠું છે એ ક્યાંક ને ક્યાંક આપણા માટે એક રાહતના સમાચાર અત્યારે જોઈ તો રાહતના સમાચાર કહી શકાય કે આપણા ઉપર જે આપણે શંકા હતી મિત્રો એ માવઠાથી કદાચ આપણે રાહત મળી શકે તેવા પણ અત્યારે સારા સમાચાર છે. 22 તારીખ રાતે અને 23 તારીખે અમુક વિસ્તારોમાં અલગ અલગ વિસ્તારોમાં કચ્છ કાતરા રૂપે વાદળ જોવા મળી શકે અને કદાચ એવું બને કે એક બે પંથા એવડા ગુજરાત સૌરાષ્ટ્રના એવડા ગુજરાત સૌરાષ્ટ્ર ઓલ ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરીએ તો એક બે સેન્ટર હોય ત્યાં ઘાટા વાદળ થાય અને કદાચ આપણે કચ્છ કાતરા રૂપે વાદળ થતા હોય સાંજ સુધી ટકી જતું હોય તો ક્યાંક સીમિત વિસ્તાર પૂરતા છાંટા ખરે તેવી પણ એક શક્યતા હોઈ શકે, પણ એ અફવારૂપ હશે. પણ ખાસ કરી અને મિત્રો જે આપણે 23થી 27નું માવઠું કીધું હતું એમાં અત્યારે આપણે અમુક અભ્યાસ કરતા હોય તો આ છે છેલ્લી આપણે માહિતી આપીએ મિત્રો તો 26, 27, 28 અથવા 27, 28 એમાં ક્યાંક ને ક્યાંક હજી પણ ક્યાંક વાદળછાયું વાતાવરણ અને ક્યાંક ઝાપટા પડે એવી શક્યતા હાલમાં બતાવે છે મિત્રો. પણ આ જે વાદળછાયું વાતાવરણ અસ્થિરતામાં ફેરફાર છે એ ઓલા મહિનાની 2-3 તારીખ સુધી આપણે માની લો કે આ ફેબ્રુઆરીની 28મો મહિનો હોય પછી પહેલી બીજી તારીખ સુધી પણ ક્યાંક ને ક્યાંક અસ્થિરતામાં ફેરફાર રહીએ તેવી શક્યતા છે. એક આગતરા ઈંધાણ તરીકે આપણે માહિતી આપવાનો પ્રયત્ન કરીશું મિત્રો. નજીકના દિવસોમાં કંઈ પણ ફેરફાર થશે તો આપણે તમને માહિતી આપતા રહેશું. ખાસ મિત્રો નોંધ લેવાની, ફરીથી તમને એક એ સમજાવવાનો પ્રયત્ન કરું કે અસમજ ઊભી ના થાય કે 27, 28, 29 તારીખ, સોરી હવે 29 તારીખને ફેબ્રુઆરી મહિનો પૂરો થાય એટલે 28મો મહિનો હોય, પછી ફરવરી 1 તારીખ શરૂઆત થઈ ગઈ માર્ચ મહિનાની. એટલે ક્યાંક ને ક્યાંક છેલ્લા જે 26, 27 અને 28 આ 3 તારીખ એવી હોય કે સીમિત વિસ્તાર પૂરતા કદાચ કસકાતરો ઘાટો અને વાદળછાયું વાતાવરણ થાય અને ક્યાંક ને ક્યાંક અસ્તિત્વમાં ફેરફાર આવે અને જો પવનની દિશા ફરે તો ક્યાંક ને ક્યાંક માવઠા રૂપે છાંટાછૂટી અથવા ઝાપટા પડે તેવી હાલમાં શક્યતા છે. અને કદાચ એમાં પણ લેટ થાય તો 27, 28 અને પેલી બીજી તારીખ પણ હોઈ શકે. એટલે સતત નજર આપણે એના ઉપર છે. પણ હાલમાં અત્યારે 25 તારીખ સુધી મારા અંદાજ પ્રમાણે આપણે કોઈ વિસ્તારોમાં માવઠું થાય અને જેથી આપણા ખેડૂતને નુકસાની થાય એવી કોઈ શક્યતા નથી. આ અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં ઝાકળના રાઉન્ડ, ક્યાંક મીડિયમ, અમુક દિવસે હેવી ઝાકળ આવી પણ આવે એવી શક્યતા છે મિત્રો. અને આગળના દિવસોમાં પણ કંઈ પણ હવામાનમાં ફેરફાર હશે તો હું તમને મારા ચેનલમાં વિડીયો બનાવી અને માહિતી આપતો રહીશ. આપણે ઘણા હજી જે ચોમાસાના કાર્યક્રમ છે તે પણ બાકી છે, એના વિશે પણ આપણે માહિતી આપશું. ખાસ કરીને મિત્રો મારા ચેનલની અંદર જોડાતા રહેજો, જેથી કરતાં આવનારા સમયની અંદર કંઈ પણ હવામાનમાં ફેરફાર હશે તો તમને માહિતી મળશે. સાથે સાથે 2026નું ચોમાસું છે તેમની પણ આપણે આગતરા એંધાણ તરીકે માહિતી આપતો રહી. જેટલો બને એટલો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, જેથી કરતાં આપણા તમામ ખેડૂત ભાઈ સુધી આ વિડીયો પહોંચી શકે. હવે આપણા વિડીયોને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.